તો જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજા મને મજામાં જ સૌ. તો આપણે ત્યાં આપણી BMW લઈને જઈ જાય
अच्छा, हमको सिखा रिया है।
BMW જઈ દૂધ લેવા અને વરસાદ થઈ ગયો ફૂલમ ફૂલ ચાલુ. તો હાલો દૂધ લેતા આવી, કેમ કે
<laughs>
વરસાદ થઈ ગયો ચાલુ ફૂલ, જો દેખાય તમને. તો હાલો અહીંથી જઈ આ BMW દૂધ લેતા આવી, પછી મળી તમને. વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ. તો મિત્રો, તો આપણે લઈ લીધું હોય દૂધ, જાય રહ્યું દૂધ. આ કઈ કે BMW આપણી.
અચ્છા.
અને પાણીને પાર કરી લીધું. હવે દેખાતું જ હશે તમને, દેખાય તો. આ હે કાંઈક બધું. કાલે સાંજે ફૂલમ ફૂલ વરસાદ આવ્યો હતો. આપણે હમણાં કાલે તેલવાળું કરવાનું ને તે હાથ બેસી ગયો થોડોક. તો હવે કંઈ ઘરે હજી વરસાદ ચાલુ છે, તો ફોન પલળી ગયો હોય થોડો થોડો, પણ એ તો હાલે. જો આ હે બધું આ BMW. તો હાલો હવે જઈ ઘરે, તમને પછી મળી.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।